તો ભરૂચના ઝઘડિયા તાલુકાના બોરીદ્રાથી મુલદ જવાના રસ્તે મોડી રાત્રે કાર ચાલકને અજાણ્યા ઈસમોએ લૂંટી લીધો. કાર ચાલકને માર મારી કપડા સહિત રોકડા 2500ની લૂંટ ચલાવીને લૂંટારુઓ ફરાર થઈ ગયા. 4 દિવસ પહેલા ઝઘડિયાના કરાડ ગામે બાઇક ચાલકને આંતરી સોનાની ચેઇન તેમજ વીંટીની લૂંટ ચલાવાઈ હતી. તો 4 દિવસમાં ઝઘડિયા પંથકમાં લૂંટની આ બીજી ઘટના બની છે. ભરૂચમાં ઝઘડિયાના બોરીદ્રાથી મુલદ રોડ પર લૂંટની ઘટના બની. 3 શખ્સોએ કાર ચાલકને રોકીને લૂંટ કરીને ફરાર થઈ ગયા. તો 4 દિવસમાં ઝઘડિયા પંથકમાં લૂંટની બીજી ઘટના સામે આવી છે. તો ભરૂચના ઝઘડિયા તાલુકાના બોરીદ્રાથી મુલદ જવાના રસ્તે મોડી રાત્રે કાર ચાલકને અજાણ્યા ઈસમોએ લૂંટી લીધો હતો. કાર ચાલકને માર મારી કપડા સહિત રોકડા 2500ની લૂંટ ચલાવીને લૂંટારુઓ ફરાર થઈ ગયા. તો 4 દિવસ પહેલા ઝઘડિયાના કરાડ ગામે બાઇક ચાલકને આંતરીને સોનાની ચેઇન તેમજ વીંટીની લૂંટ ચલાવાઈ હતી. 3 શખ્સોએ કારને ચાલકને રોકીને તેને લૂંટી લીધો હતો.